એન્ડ ડ્રાઈવ હવે ગોત્રી રોડ પર નશામાં ધૂત કાર ચાલક લોકોને અડફેટે લીધા વડોદરામાં વધુ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના સામે આવી છે ગોત્રી ઇસ્કોન મંદિર પાસે એસબીઆઈ બેંક નજીક એક યુવક નશાની હાલતમાં કાર ચલાવી રહ્યો હતો નશામાં ધૂત યુવકે અનેક લોકોને અડફેટે લીધા હતા દરમિયાન કાર ચાલક યુવકને સ્થાનિક લોકોએ પકડીને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો યુવકની કારમાંથી બે બિયરની ટીન પણ મળી આવી હતી વિડીયો વાયરલ થતાં પોલીસની સક્રિયતા સામે પણ સવાલો

એવી વાત છોકરાનો બમ્પાર્ટર ઓર આજે સવારે 9:30 ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરીનગર બ્રિજ થી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બનેલ જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસોને ચેક કરતાં તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બિયરની હોટલ પણ મળેલ જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને વિધેલી હાલતમાં હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં અ ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એ હાલમાં તપાસ ચાલુ છે પણ કઈ કાર્યવાહી ચાલે એક જે છે એ પ્રોહિબિશન નો પોઝેશન નો ગુનો છે એક ગુનો છે અકસ્માત નો ગુનો છે અને એક ડ્રિંક એન્ડ ડ્રાઇવ નો ગુનો છે તો બંને વિષમો હા બંને માણસો જે છે એ પીદેલી હાલતમાં પ્રાથમિક દ્રષ્ટિ જણાયેલ છે જે બાબત એમનું મેડિકલ ને એ કરવામાં આવે આ જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું જ્યાંથી એક એક્સ્યુવી ગાડી જે ઊભી હતી એને અથડાયું અને બીજા એક એક્ટિવા ચાલકને અથડાયું આમ ત્રણ વાહનોને ને અથડાયેલ ને જેમાં સામાન્ય ઈજા થઈ છે એ દિશામાં હા તપાસ ચાલુ છે

ટાઇલ્સનો કોન્ટ્રાક્ટર છે જ્યારે આ વ્રજ જે છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી સર આવા બનાવ વારંવાર બની રહ્યા છે લોકો પીધેલી હાલતમાં વાહન ચલાવી રહ્યા છે કયા કયા ગુના હેઠળ એક તો આ કયા કયા ગુના નોંધવામાં આવ્યા છે અને આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી કરશે જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એની વિરુદ્ધ જે કાયદાકીય જે જોગવાઈ છે એ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે